સુરતમાં બ્રિજ પરથી નીચે પડતા એકના મોત બાદ પાલિકાનો નિર્ણય. બ્રિજના ખતરનાક વળાંકમાં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. ચાર બ્લેક સ્પોટ પર ગ્રીલ લગાવી અકસ્માત ટાળવાનો પ્રયાસ.
સુરતમાં બ્રિજ પરથી નીચે પડતા એકના મોત બાદ પાલિકાનો નિર્ણય, બ્રિજના ખતરનાક વળાંકમાં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. ચાર બ્લેક સ્પોટ પર ગ્રીલ લગાવી અકસ્માત ટાળવાનો પ્રયાસ. ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણની સાંજે એક ગંભીર ઘટના બની હતી. સાંજના સમયે મોપેડ લઈને જતા કતારગામ ગોટલાવાડી બ્રિજ પરથી ફૂલ સ્પીડમાં વળાંક ન લઈ શકતા મોપેડ સાથે બે યુવકો નીચે પટકાયા હતા, જેમાંથી એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક હજુ પણ સારવાર હેઠળ છે. આ બ્રિજ પર આવેલા ખતરનાક વળાંકમાં આ ઘટના બની હોવાના કારણે પાલિકા દ્વારા અહીં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે, એટલે કે લોખંડની ગ્રીલ બનાવી દેવામાં આવી છે. આ સાથે જ આ બ્રિજ પર આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાના કારણે ત્યાં પણ પ્રોટેક્શન વોલ લગાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. હુસેન શાહને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ કતારગામ પોલીસે હુસેન સામે જ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક માટે સાજિદની સગાઈ થઈ હતી. પોતે સુરતમાં કામની શોધમાં આવ્યો હતો. આગામી દિવસોમાં તેના લગ્ન પણ થવાના હતા, પરંતુ સુરત આવ્યાના અઠવાડિયામાં જ મોત નીપજતા પરિવારમાં ગમગીનીનો માહોલ છવાયો હતો. સુરતમાં અલગ અલગ એકસો વીસથી વધુ બ્રિજ આવેલા છે, જે પૈકીના તાપી નદી પરના બ્રિજ પર નદીમાં કૂદીને આપઘાતની ઘટનાઓ ન બને તે માટે લોખંડની ગ્રીલ લગાવવામાં આવી છે. આ સાથે જ બેથી વધુ ઓવરબ્રિજ પર આવતા વળાંકમાં લોખંડની ગ્રીલ લગાવાઈ છે. જો કે એક જ બ્રિજ પર વધુ ગ્રીલ લગાવવામાં આવી હોય તેવો આ ગોટલાવાડી બ્રિજ પહેલો બનશે.